આંબલીયારા નજીક સ્પેરપાર્ટ્સની આડમાં લઈ જવાતો છેતાલીસ લાખનો વિદેશી દારૂ ઝડપાયો. વડોદરા જિલ્લાના જરોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એલસીબીની ટીમને મળેલ બાતમીના આધારે આંબલિયારા ગામ પાસે ચેકિંગ કરતા એક કન્ટેનર ટ્રકમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી છેતાલીસ લાખ ત્રીસ હજાર રૂપિયાનો દારૂ, ટ્રેક્ટરના સ્પેરપાર્ટ્સ અને ટેલિકોમ ઇક્વિપમેન્ટ સહિત કુલ રૂપિયા બે કરોડ બ્યાસી લાખ પંચાવન હજાર સાતસો એકનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે રાજસ્થાનના જોધપુરના રહેવાસી અમીન ખાન બાગડ ખાનની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. Report by Jignesh Shah Waghodia.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.